અસહ્ય ગરમીના કારણે છીપાડ વિસ્તારમાં વીજ પોલ પર આગનો બનાવ બન્યો હતો. વડોદરામાં ગરમીનો પારો રોજબરોજ ઊંચો જતા આવી રહેલો જોવા મળી રહ્યો છે. અસહ્ય ગરમી અને ઓવરલોડ વીજ પાવરના કારણે આજે ફરી એક વખત વીજ પોલ પર આગ લાગવાની ઘટના સામે આવી છે. આજ રોજ શહેરના છીપવાડ વિસ્તારમાં જીઈબીના વીજ પોલ ઉપર લાગેલા બોક્સમાં આગ લાગી હતી. આગ જોતા જ આસપાસના વિસ્તારમાં લોકોએ ભયનો માહોલ અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ એમજીવીસીએલની ટીમ તરત જ સ્થળ પર પહોંચી ગઈ હતી. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આગ પર ખૂબ જ ઝડપથી પ્રસરી રહી હતી, જેના પગલે તરત જ ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયરના લાશ્કરો પણ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. આગના કારણે વીજ પુરવઠો તાત્કાલિક બંધ કરી દેવાયો હતો, જેથી વધુ નુકસાન થવાથી બચી શકાય. આવી જ આગની ઘટના અગાઉ અડાણિયા પુલ વિસ્તારમાં પણ બની હતી. આવી જ ઘટનાનું આજે છીપવાડ વિસ્તારમાં પણ બની હતી.
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મોટી છીપવાડમાં એક થાંભલા પર આગ લાગેલ છે. એ સ્થળ પર આવીને જોતા થાંભલા પર ઉપર બોક્સ હતું, એમનું ઇલેક્ટ્રિક બોક્સ હતું, તેમાં આગ લાગેલ હતી. એટલે અમે આવ્યા ત્યારે આગ કંટ્રોલ થઈ ગઈ હતી અને બંધ થઈ ગઈ હતી. એટલે જીબીને બોલાવીને હમણાં પાવર સપ્લાય કટ કરાવી દીધો.